Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સવારથી વરસાદ પડવાને કારણે ડભોઈ આંબેડકર ચોક પાસે મોટો ભૂવો પડી ગયો. ડભોઈ નગરપાલિકા દ્વારા ગટર લાઇનનું કામ 2 મહિના પહેલા કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરમાં સવારથી વરસાદ પડતા આંબેડકર ચોક પાસે ગટરના ઢાંકણા બેસી ગયા છે અને મોટો ભૂવો પડી ગયો છે. ડભોઈ એસટી ડેપોથી મેઇન રસ્તો હોય, આ રોડ ઉપરથી દરેક વાહનો પસાર થાય છે અને એસટી બસો પણ અહીંથી પસાર થાય છે. જો કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? ડભોઈ નગરપાલિકા દ્વારા વિકાસના કામો તો કરવામાં આવ્યા, પણ વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પ્રજાને મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે ડભોઈ નગરમાં એસટી ડેપોથી લઈને રાધે કોમ્પ્લેક્સ સુધી ગટર લાઇનનું કામ 2 મહિના પહેલા જ કરવામાં આવ્યું હતું. ત્યારે સવારથી વરસાદ પડવાને કારણે શહેરમાં કેટલીક જગ્યાએ ખોદકામને કારણે ખાડા અને કેટલીક જગ્યાએ ગટરના ઢાંકણાઓ બેસી ગયા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા વહેલી તકે તેનું રિપેરિંગ કામ અને ભૂવા પૂરવાનું કામ કરવામાં આવે તો કોઈ મોટી જાનહાનિ થતાં અટકી શકે તેમ વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું હતું.